રાજ્યની સરકારી કે ગ્રાન્ટેડ તથા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના તેરસોથી વધુ શિક્ષક સહાયકોની ભરતી આજે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. જે અંતર્ગત આજે ભાવનગરમાં શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે આજે છાસઠ શિક્ષકોને ભરતી અંગેના નિમણૂક પત્ર આપવાનો કાર્યક્રમ શહેરની માજીરાજ શાળા ખાતે યોજાયો હતો. રાજ્યની સરકારી કે ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહે તે માટે રાજ્ય સરકાર તમામ કાર્યવાહી કરી રહી છે. જેમાં પણ શાળાઓમાં શિક્ષકોની જગ્યાઓ ખાલી હોય તો તેમાં ભરતી કરાવવામાં આવે તેવી માંગને લઈ સરકાર શિક્ષકોની ભરતી સમયાંતરે કરતી હોય છે. જેમાં બે માસ પહેલા સાતસો શિક્ષકોની ભરતી કરવામાં આવી હતી.
અને એ વ્યક્તિ નિર્માણના આધારે આત્મનિર્ભર ભારત, મિત્ર, આત્મનિર્ભર ભારત.
ત્યારે આજે ગુજરાતમાં તેરસો જેટલા શિક્ષકોની ભરતી એટલે કે શિક્ષક સહાયકોની નિમણૂક સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. જેમાં કેબિનેટ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા ભાવનગરમાં માજીરાજ સ્કૂલ ખાતે છાસઠ શિક્ષકોની ભરતી અંગેના નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. તેમજ નિમણૂક થયેલા શિક્ષકોને અભિનંદન પાઠવી શાળાઓમાં વિશ્વ સ્તરનું શિક્ષણ મળી રહે તે દિશામાં ભણતર લઈ જવા અપીલ કરવામાં આવી હતી.
સરકારમાં શિક્ષણ વિભાગ એ ખૂબ અગત્યનો વિભાગ છે અને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે એના માટે મુખ્યમંત્રી શ્રી, નાયબ મુખ્યમંત્રી શ્રી, હું, અમારો વિભાગ એ કાયમ માટે અમે મથી રહ્યા છીએ. મારો આખો પરિવાર, શિક્ષક પરિવાર. જગ્યા ખાલી હોય તો એ જગ્યા ઉપર તાત્કાલિક ભરતી થાય એ માંગને ધ્યાનમાં રાખીને મને કહેતા એ વાતનો આનંદ છે કે સરકારમાં માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક, સરકારી અને ગ્રાન્ટેડ આ બંને વ્યવસ્થા છે. એ બંને વ્યવસ્થામાં બે મહિના પહેલાં સાતસો ઉપર શિક્ષકોની ભરતી કરી. આજે આખા રાજ્યમાં થઈને તેરસોથી વધારે, કચ્છમાં ત્રણસો ને નવ્વાણું, આજે ભાવનગરમાં છાસઠ જેટલા ઉમેદવારોને નિમણૂક પત્ર આપવાનો કાર્યક્રમ કર્યો છે અને નવા નિમણૂક પત્ર પામનાર વિદ્યાર્થીઓને, ઉમેદવારોને મેં શુભેચ્છા પાઠવી છે અને ગુજરાતને વિશ્વસ્તરીય શિક્ષણ મળે એ માટે તૈયાર થવાનો અનુરોધ પણ કર્યો છે.
ખાસ કરીને.